વડોદરાના પાદરા ખાતે ગંભીરા બ્રિજ તૂટવાની ઘટનામાં 20 લોકોના મૃત્યુ બાદ વલસાડ કલેક્ટરે કડક નિર્ણય લેતા જણાવ્યું કે ખાડાને કારણે કોઈ મુસાફરનું મૃત્યુ થશે તો રોડ કોન્ટ્રાક્ટર સામે માનવ હત્યાનો કેસ નોંધાશે. ગુજરાત સમાચારના અહેવાલ મુજબ, વલસાડમાં અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે નંબર 48 પર ચોમાસામાં ખાડાઓથી ટ્રાફિક સમસ્યા, અકસ્માતો અને ઈજાઓ વધી છે. નેશનલ હાઈવે ઓથોરિટીને આ અંગે અવારનવાર જાણ કરવામાં આવી હોવાનું કલેક્ટરે જણાવ્યું. દહેગામના લીહોડામાંથી કોકિલાબેન રાવળ 40 અને તેની 10 વર્ષની ભત્રીજી બાયડના ચોયલામાં પ્રસંગથી ગુમ થયા બાદ બાયડ પોલીસે શાનદાર કામગીરી કરી તેમને પંજાબના મુલતાનપુરથી સુરક્ષિત શોધી કાઢી. તારીખ 4 જુલાઈ 2025ના રોજ ગુમ થયેલા બંનેની શોધમાં પીઆઈબીબી ડાભાણીની ટીમે ટેકનિકલ સર્વે અને સંપૂર્ણ તપાસથી તેમના પત્તા લગાવ્યા, જેમાં કોકિલાબેનનું સાંપાના કોલ્ડ સ્ટોરેજમાં કામ કરવાનું રહસ્ય પણ ઉકેલાયું. દિવ્ય ભાસ્કરના અહેવાલ મુજબ, પોલીસની સતત મહેનતથી બચાવેલા બંનેને તેમની મરજીથી વતન પર મોકલાયા. અમદાવાદમાં 12 જૂન 2025ના રોજ એર ઇન્ડિયાનું બોઈંગ 787-8 વિમાન ક્રેશ થયું, જેમાં એક સિવાય બધા મુસાફરો અને ક્રૂનું મૃત્યુ થયું અને એઆઈબીએ 15 પાનાનો પ્રાથમિક તપાસ રિપોર્ટ જાહેર કર્યો. રિપોર્ટમાં ખુલાસો થયો કે ઉડાન ભર્યાની થોડી સેકન્ડમાં બંને એન્જિન ફ્યુલ કટઓફને કારણે બંધ થઈ ગયા, જેના કારણે 32 સેકન્ડમાં વિમાન હોસ્ટેલ પર પડ્યું અને મેડે કોલ બાદ કોઈ જવાબ મળ્યો નહીં. ગુજરાત સમાચારના અહેવાલ મુજબ, એઆઈબીની તપાસમાં ફ્યુલ ક્વોલિટી, પાયલટની ફિટનેસ, વાતાવરણ અને વિમાનના વજનમાં કોઈ ખામી ન મળી, પરંતુ વિસ્તૃત તપાસ ચાલુ છે. અમદાવાદના ધંધુકા ફેદરા માર્ગ પર જૈન દેરાસર નજીક બોટાદના પરિવારની અર્ટિગા કારે રસ્તા પરની ત્રણ ગાયો સાથે ટક્કર મારી, જેમાં ગાયોનું ઘટના સ્થળે મૃત્યુ થયું, જ્યારે કારના સાત લોકો માત્ર સામાન્ય ઈજાઓ સાથે બચી ગયા. બહુચરાજી માતાના દર્શનથી પરત ફરતા આ પરિવાર સાથે રાત્રિના સમયે આ અકસ્માત થયો, જેની નોંધ સ્થાનિક પોલીસે લઈ કાર્યવાહી હાથ ધરી છે. દિવ્ય ભાસ્કરના અહેવાલ મુજબ, આ ઘટનાએ વાહન ચાલકોને રાત્રિના સમયે વધુ સાવચેત રહેવાની જરૂરિયાત તરફ ધ્યાન અપાવ્યું છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ગુરુવારે 200માં અંગદાતાએ અંગોનું દાન કરી ગુજરાત માટે ઉદાહરણ બન્યું, જેમાં કિડની, લીવર, હૃદય, ફેફસા અને આંતરડા સહિતના અંગોનું પ્રત્યારોપણ શક્ય બનાવી આઠથી વધુ જીવો બચાવી શકાય છે. 12 જુલાઈ 2025ના વર્લ્ડ હોપ ડે પર લોકોને પ્રેરણા આપતા છેલ્લા 5 વર્ષમાં 657 અંગદાનથી 638 દર્દીઓને નવજીવન મળ્યું, જે અંગદાતાઓનું ભગીરથ કાર્ય છે. ગુજરાત સમાચારના અહેવાલ મુજબ, આ જાગૃતિને કારણે 200 અંગદાતાઓના શરીરમાં જીવંત રહેલા અંગો દર્દીઓમાં આશાની કિરણ પ્રસરાવે છે.